વલસાડના ભાગડાવડા ગ્રીન પાર્કમાં રખડતા 3 કૂતરાએ બકરીને કરડતા દ્રશ્યો કેદ. વલસાડના ભાગડાવડા ગ્રીન પાર્ક 4માં આવેલ સોસાયટીમાં 3 જેટલા રખડતા કૂતરાઓએ દૂરથી દોડતા આવી બકરી ઉપર હુમલો કરી ફાડી ખાધી હતી. સ્થાનિક રહીશે લાકડી લઈ દોડી કૂતરાને ભગાડ્યા હતા, પરંતુ બકરીનું ગંભીર ઈજાને કારણે મોત નીપજ્યું હતું. ભાગડાવાડામાં ગ્રીન પાર્ક સોસાયટીમાંથી જતી કાળા રંગની બકરીને દૂરથી ઘાત નાખી રહેલા 3 રખડતા કૂતરાઓએ તીવ્ર ઝડપે દોડી આવી બકરીને ચારે બાજુથી ઘેરી દબોચી લીધી હતી અને બકરીને 20થી 25 ફૂટ સુધી ઘસડી જઈ ફાડી ખાધી હતી, જેને લઈ સ્થાનિક રહીશોમાં ભયની લાગણી ફેલાઈ છે. આ સમગ્ર ઘટના સીસી કેમેરામાં કેદ થઈ હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.